હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતનું છેલ્લું ચેપ્ટર તેરમું ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ જેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો, બરાબર? તો જોઈએ તેરમું ચેપ્ટર ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ. એ પહેલા ખાસ મારે તમને વાત કરવાની છે કે વાલી મિત્રોની સતત કમેન્ટ આવે છે કે સર, અમારા બાળકોને પણ નેવું ટકાથી વધુ ટકાવારી લાવવી છે તો શું કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોને એક જ સૂચન છે કે મેક્સિમમ પેપરનું તમારે તૈયારી કરવી જોઈએ, બરાબર? તો મેક્સિમમ પેપરની તૈયારી માટે કેવા પેપર હોય, પેપરની અંદર કેવું પૂછાય, તો આ બધું આપણે વિડીયો સરસ મજાનો પેપર સેટ એ તૈયાર કરેલો છે, બરાબર? તો આ પેપર સેટ છે વિદ્યાર્થી મિત્રો, તમે જોશો એટલે આરામથી એ પ્રમાણે તૈયારી કરશો એટલે નેવું ટકાથી વધુ ટકાવારી આવશે. તેમજ તમારે ધોરણ સાતના કોઈ પણ વિષયના વિડીયો લેક્ચર જોવાના હોય, કોઈ પણ વિષય તમને હજી ડાઉટફુલ હોય તો એના વિડીયો લેક્ચર પણ તમને ફ્રીમાં મળશે. જેમ કે ગણિત છે તો જય સર દ્વારા બહુ સરસ રીતે સમજાવવામાં આવેલું છે કે એક દાખલા. તો જોઈએ ક્યાંથી મળશે આ પહેલાં હું જણાવી દઉં. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને આ બધું મળશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીઓ, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારે જો અહીંથી તમને બધા પેપર સેટ મળી જશે, બરાબર? ત્રણથી બાર બધા ધોરણના અને ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો. અને કોઈને આઠમા ધોરણના જોવા હોય વેકેશનમાં તો એના પણ એ વિષય પ્રમાણે વિડીયો ખોલવા મળશે. ચાલો જોઈ લઈએ આપણે. પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય? ઉપરના પૈકી એક પણ નહીં. નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? ગોલક. નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? જીરો. જે ઘનાકારમાં સામસામેના બે ફલક એકરૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? પ્રિઝમ. એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહેવાય? શંકુ. નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? ચતુષ્કોણીય પિરામિડ. જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર લંબચોરસ પરંતુ ચોરસ નહીં.
લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ધાર કહેવાય. ઘનાકારનો ધાર વડે સમાવતી સમતલ સપાટીને ફલક કહે છે. ઘનાકારના ખૂણાઓને શિરોબિંદુ કહેવાય. ત્રિકોણીય પિરામિડને ચાર ફલક, છ ધાર અને ચાર શિરોબિંદુ હોય. ત્રિકોણીય પ્રિઝમમાં પાંચ ફલક, જે પૈકી ત્રણ ફલક લંબચોરસ અને બે ફલક ત્રિકોણ હોય. લંબઘનનો દરેક ફલક લંબચોરસ હોય. લંબઘન એ ચતુષ્કોણીય પ્રિઝમ છે. સૂચના મુજબ જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈ કરતા બમણી હોય તો તેવા લંબઘનની રેખાકૃતિ દોરો. તો મિત્રો દોરેલી છે અહીંયા, નામ તમારે રીતે આપી શકો, બરોબર. ત્રિકોણીય પ્રિઝમની આકૃતિ દોરો તો દોરેલી છે. ત્રિકોણીય પિરામિડની આકૃતિ રેખાકૃતિ દોરો તો દોરેલી છે. નીચે આપેલી આકૃતિ વડે સમઘન રચી શકાય છે તો તે પરથી પ્રશ્નના જવાબ આપો. એ એન સાથે કઈ ધાર જોડાશે? H G. D E સાથે કઈ ધાર જોડાશે? C D. નીચે આપેલા ઘનાકારના કેટલા સમઘન છે તે ગણો અને બોક્સમાં લખો. તો આમાં દસ, આમાં છ. આપેલી આકૃતિ કયા ઘન આકારની છે? પિરામિડ. આપેલી આકૃતિમાં ફલક એફ કેટલા છે? આઠ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. આકૃતિમાં આપેલા ઘનાકારનું નામ જણાવો. ત્રિકોણીય પ્રિઝમ. એક જ શિરોબિંદુ ધરાવતો ઘનાકાર કયો? શંકુ. ચાર સેમી બાજુનું માપ ધરાવતા ત્રણ સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? બાર સેમી ગુણ્યા ચાર સેમી ગુણ્યા ચાર સેમી. નીચે પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? સીમા. બીજો ખાલી જગ્યા પૂરો. એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે ગોલક. એક ત્રિકોણીય પ્રિઝમમાં પાંચ ફલક, નવ ધાર અને છ શિરોબિંદુ હોય છે. ત્રિકોણીય પિરામિડના પાયા ત્રિકોણ હોય છે. બાજુમાં આપેલ રેખાકૃતિ શંકુની છે. લંબઘનની રેખાકૃતિ દોરો તો દોરેલી છે મિત્રો અહીંયા. છ સેમી ગુણ્યા ચાર સેમી ગુણ્યા બે સેમીના લંબઘનની સમમિતીય આકૃતિ દોરો તો દોરેલી છે. તો આ સાથે તમારું ધોરણ સાતના તમામ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. મિત્રો કમેન્ટ કરો તમને આ વિડીયો ગમ્યો હોય સ્વાધ્યાય પોથીના વિડીયો, જેથી આપણે આવતા વર્ષે પણ તમને ઉપયોગી થાય. વિડીયો લાઇક કરો અને હા, પેપર સેટ ખાસ મેળવી લેજો, કારણ કે તમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી લાવવી હોય તો એમને ન આવે મિત્રો. એના માટે શું જોવે? હા રે વાહ, આઈએમપી પેપરોની પ્રેક્ટિસ. ઓકે, તો બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને શુભકામના પાઠવે છે. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.